નમસ્કાર ગુજરાત. ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં આજની રાત્રિ દરમિયાન ભયંકરથી લઈને અતિ ભારે વરસાદ ખાબકવા અંગે જુદા જુદા જિલ્લાઓમાં ભારે વરસાદ ખાબકવાને લઈને યલો એલર્ટની સાથે દર્શાવવામાં આવ્યું છે. યલો એલર્ટ અને ઓરેન્જ એલર્ટ, જેના પગલે ગુજરાતમાં આજની રાત્રિ અતિ ભયંકર સાબિત થશે. ગુજરાત ઉપર ટકરાયેલી ડીપ ડિપ્રેશન સિસ્ટમને જોતા અનેક જિલ્લાઓમાં રાત્રિ દરમિયાન ભારે મેઘખાંગા થતા જોવા મળી શકે છે. ભારતીય હવામાન વિભાગની લેટેસ્ટ અપડેટ અનુસાર આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં ધોધમારથી લઈને ભયંકર વરસાદનું એલર્ટ ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવ્યું છે. સાથે સાથે આની પછી આપણે લાઈવ સિસ્ટમ અત્યારે ક્યાં પહોંચેલી છે, કયા જિલ્લાઓમાં ભારે જોર દર્શાવતી જોવા મળી છે ને હવે પછી સિસ્ટમનો પટ્ટો કઈ તરફ ઘેરાયેલો છે, સિસ્ટમની દિશા હવે કઈ તરફ દર્શાવવામાં આવી છે, જેની પણ સંપૂર્ણ લાઈવ આપણે માહિતી મેળવશું. પરંતુ અત્યારે ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર આજથી લઈને આવનારી ગુજરાતમાં આઠ તારીખ સુધીની અંદર કયા કયા જિલ્લાઓમાં જોર વધતું જોવા મળી શકે છે, જેના કારણે ગુજરાતના કયા જિલ્લાઓમાં આજથી આવનારી આઠ તારીખ સુધીમાં વરસાદનું અનુમાન ગુજરાત માટે જાહેર કરવામાં આવ્યું છે, જેની સંપૂર્ણ માહિતી મેળવશું. જેમાં ગુજરાતની અંદર આજની રાત્રિ દરમિયાન અતિ ભયંકર વરસાદ ખાબકવા અંગે ગુજરાતના બે જિલ્લાઓમાં ભારે ઓરેન્જ એલર્ટ રાત્રિ દરમિયાન દર્શાવવામાં આવી રહ્યું છે. જેમાં ઉત્તર ગુજરાતની અંદર આવેલા બનાસકાંઠાનો જિલ્લો અને સાબરકાંઠાના જિલ્લામાં રીતસરનું મેઘરાજાનું તાંડવ આજની રાત્રિ દરમિયાન જોવા મળી શકે છે અને ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકવા અંગે બનાસકાંઠાની સાથે સાબરકાંઠાના જિલ્લામાં ધોધમાર વરસાદ વરસવાનું મોટું અનુમાન અને ઓરેન્જ એલર્ટ બે જિલ્લાઓ માટે દર્શાવવામાં આવ્યું છે. તો ગુજરાતના અનેક વિસ્તારોની અંદર આજની રાત્રિ દરમિયાન ભારે વરસાદનું ગુજરાત રાજ્ય ઉપર યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. જેમાં દક્ષિણ ગુજરાતની અંદર નીચાણવાળા અને છેડાવાળા વિસ્તારની અંદર આવેલો વલસાડનો જિલ્લો, સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લાઓની અંદર જેમાં મોરબી, જામનગર અને ભાવનગરના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં, કચ્છના સંપૂર્ણ વિસ્તારમાં ગાજવીજ સાથે અને ઉત્તર ગુજરાતની અંદર આવેલા ચાર જિલ્લાઓમાં જેમાં પાટણ, મહેસાણા, ગાંધીનગર અને અરવલ્લીના જિલ્લા માટે આજની રાત્રિ દરમિયાન ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકવાનું મોટું એલર્ટ ગુજરાત રાજ્ય માટે જાહેર કરવામાં આવ્યું છે.
હાલ ગુજરાત ઉપર લો પ્રેશર અને ડીપ ડિપ્રેશન સિસ્ટમનું ભારે જોર વધતું જોવા મળી રહ્યું છે. અરબ સાગરના દરિયામાંથી આવતા તોફાની પવનો ગુજરાતના દરિયાકાંઠાએ વિસ્તારો, જેમાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાએ વિસ્તારો અને કચ્છના વિસ્તારોની અંદર અત્યારે ભયંકર જોર વધતું જોવા મળી રહ્યું છે અને સિસ્ટમનું જોર વધતું હોવાના કારણે આજની રાત્રિ ગુજરાત માટે ખતરા સ્વરૂપ રાત્રિ સાબિત થઈ શકે છે. હાલ ગુજરાતમાં ગાજવીજ અને થંડરસ્ટ્રોમ એક્ટિવિટી વધતી જોવા મળી છે. સાથે સાથે બંગાળની ખાડીના દરિયાની અંદર નવું લો પ્રેશર બનીને ગુજરાત તરફ ગતિ કરતું જોવા મળ્યું છે. આમ ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં આજની રાત્રિ દરમિયાન વીજળીના ચમકારાની સાથે મેઘગર્જના થવા અંગે ગુજરાતના સંપૂર્ણ જિલ્લાઓમાં ભારે પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે. આમ ગુજરાતની અંદર રાત્રિ દરમિયાન વીજળીના ચમકારા, તોફાની પવનો અને સાયક્લોનિક સિસ્ટમની સાથે ગુજરાતમાં ટોળાઈ રહેલા સ્ટ્રફ મોન્સૂન એક્ટિવિટીના કારણે આગામી કલાકોમાં ગુજરાતમાં આભ ફાટતું હોય તેમ જળબંબાકાર વરસાદ વરસવાનું મોટું અનુમાન ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવ્યું છે. જેમાં અતિ ભારે વરસાદ સાબરકાંઠા અને બનાસકાંઠાની અંદર આજની રાત્રિ દરમિયાન અતિ ભારે વરસાદ જોવા મળશે. પરંતુ કચ્છ, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મોરબી, રાજકોટ, ભાવનગર અને વલસાડના જિલ્લાઓમાં પવનોની તીવ્રતા સાથે આજની રાત્રિ દરમિયાન ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તે ઉપરાંત ગુજરાતના અનેક જિલ્લાઓમાં રાત્રિ દરમિયાન હળવાથી મધ્યમ અને ધીમા વરસાદનું અનુમાન પણ જાહેર કરવામાં આવ્યું છે. અને ભારતીય હવામાન વિભાગની લેટેસ્ટ અપડેટ અનુસાર નવસારીનો જિલ્લો, ડાંગનો જિલ્લો, દક્ષિણ ગુજરાતની અંદર તાપી, સુરત, નવસારી અને ભરૂચના જિલ્લાની અંદર પણ હળવાથી ધીમા વરસાદની આગાહી આજની રાત્રિ દરમિયાન મોટું અનુમાન દર્શાવવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર સુરેન્દ્રનગર, બોટાદના વિસ્તારોની અંદર અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢના પંથકોમાં, પોરબંદર, દેવભૂમિ દ્વારકા અને ઓખાના વિસ્તારની અંદર, જામનગરના અનેક વિસ્તારોમાં રાત્રિ દરમિયાન હળવાથી લઈને ધીમા વરસાદ પડવાનું મોટું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. તો મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં હવે સિસ્ટમ મધ્ય ગુજરાતથી આગળ વધીને ઉત્તર ગુજરાતના જિલ્લાઓ અને કચ્છના વિસ્તારોમાં જોર દર્શાવતી હોવા હોવાના કારણે મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં હવાનું હળવું દબાણ અત્યારે જોવા મળી રહ્યું છે અને હવાના હળવા દબાણના કારણે દાહોદ, છોટા ઉદયપુર, પંચમહાલ, મહીસાગર, વડોદરા, આણંદ, ખેડા અને અહેમદાબાદના જિલ્લાઓમાં રાત્રિ દરમિયાન પવનોની તીવ્રતા અને ડીપ ડિપ્રેશન સિસ્ટમના કારણે હળવાથી ધીમો વરસાદ અને ગાજવીજ સાથે પવનોની તીવ્રતા સાથે મધ્યમ વરસાદ વરસવાનું અનુમાન મધ્ય ગુજરાતના જિલ્લાઓ માટે ગુજરાત માટે જાહેર કરવામાં આવી રહ્યું છે. અને આ સંપૂર્ણ માહિતી મોસમ વિજ્ઞાન કેન્દ્ર અહેમદાબાદ, ભારતીય મોસમ વિભાગ દ્વારા અપડેટ કરવામાં આવી છે. અને આમ ગુજરાતના અનેક જિલ્લાઓમાં આજની રાત્રિ ભયંકર સાબિત થતી જોવા મળશે. જો કે આવતીકાલ દરમિયાન પણ સિસ્ટમની જોર ગુજરાતની અંદર અસર દર્શાવતી હોવાના કારણે ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠાનો જિલ્લો, સાબરકાંઠા અને અરવલ્લીના જિલ્લા માટે આવતીકાલ માટે પણ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રની અંદર ભાવનગરના જિલ્લાની અંદર હજી પણ આવતીકાલ દરમિયાન ગાજવીજ સાથે મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી શકે છે, જેના પગલે યલો એલર્ટ ભાવનગર માટે પણ દર્શાવવામાં આવી રહ્યું છે. દક્ષિણ ગુજરાતની અંદર આવેલા વલસાડના જિલ્લામાં પણ આવતીકાલ દરમિયાન ભારે વરસાદ ખાબકવાને લઈને પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે. તો વડોદરાના વિસ્તારોની અંદર જે રીતે નદીઓ નાળાઓ છલકાઈને રોડ ઉપર પાણી પાણીના દ્રશ્યો જોવા મળ્યા હતા, તેમ આવતીકાલ દરમિયાન ભાવનગર, ભરૂચ, વડોદરા, અરવલ્લી, સાબરકાંઠા અને બનાસકાંઠાના જિલ્લાની અંદર, આમ સૌરાષ્ટ્રના છ જિલ્લાઓની સાથે ગુજરાતની અંદર અનેક વિસ્તારોમાં કાલ જળબંબાકાર વરસાદ વરસતો જોવા મળશે અને ગુજરાતની અંદર આ છ એ છ જિલ્લાઓમાં આવતીકાલ માટે પણ અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને તીવ્ર યલો એલર્ટ કાલ માટે જાહેર કરવામાં આવ્યું છે. સાત તારીખથી ગુજરાતમાં સિસ્ટમ નબળી પડેલી જોવા મળશે. સિસ્ટમ નબળી પડવાની સાથે સાબરકાંઠા અને અરવલ્લીના જિલ્લાઓમાં સિસ્ટમનું દબાણ ધીમી ગતિએ વધતું હોવાના કારણે આ બે જિલ્લાઓમાં એલર્ટ સાત તારીખના રોજ ગુજરાતમાં દર્શાવવામાં આવી રહ્યું છે. અને આઠ તારીખના રોજ ગુજરાતની અંદર સિસ્ટમ નીચે મધ્ય ભારત મધ્ય ગુજરાતના વિસ્તારોમાં આવીને મહીસાગર અને દાહોદના વિસ્તારોમાં અસર દર્શાવતી હોવાના કારણે આઠ તારીખના રોજ બે જિલ્લાઓની અંદર યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ભારતીય હવામાન વિભાગની લેટેસ્ટ માહિતી અનુસાર આજથી લઈને ગુજરાતની અંદર આગામી આઠ તારીખ સુધીમાં વિવિધ જિલ્લાઓમાં પવનોની તીવ્રતા અને ગાજવીજ સાથે વરસાદનું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે. આ સેટેલાઇટ વ્યૂની મદદથી પણ અત્યારે ગુજરાત ઉપર જોઈ શકો છો. સેટેલાઇટ વ્યૂની અંદર અત્યારે ગુજરાત ઉપર ડીપ ડિપ્રેશન સિસ્ટમનો ઘેરાવો બનેલો જોવા મળ્યો છે અને આ ડીપ ડિપ્રેશન સિસ્ટમના ઘેરાવાના કારણે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અત્યારે જોર વધતું જોવા મળ્યું છે. કચ્છના વિસ્તારોની અંદર અને ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ અને મહેસાણાના જિલ્લાઓમાં પણ આજની રાત્રિ દરમિયાન જોર વધી રહેલું સેટેલાઇટ વ્યૂની મદદથી પણ અત્યારે ગુજરાત ઉપર જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતના વિવિધ પંથકોમાં વાદળોના ઝુંડ ઘેરાઈને અત્યારે ગુજરાતના ઠેર ઠેર જિલ્લાઓમાં ભારે દબાણ સક્રિય દર્શાવતા જોવા મળ્યા છે અને આજની રાત્રિ દરમિયાન ડીપ ડિપ્રેશનની તીવ્ર અને ભયંકર અસરોને જોતા ગુજરાત ઉપર વાદળો ફાટ્યા હોય તેમ જળબંબાકાર વરસાદ વરસવાનું મોટું અનુમાન દર્શાવવામાં આવ્યું છે અને અત્યારે સિસ્ટમની સૌથી વધારે અસરો કચ્છના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર, પાટણ, મહેસાણાના જિલ્લાની અંદર, અહેમદાબાદના જિલ્લામાં અને ઉત્તરી સૌરાષ્ટ્રની અંદર મોરબીના જિલ્લાની અંદર અને સુરેન્દ્રનગરના જિલ્લામાં અત્યારે સિસ્ટમ પહોંચીને પોતાનું કેન્દ્ર બિંદુ ભારે બનાવતી જોવા મળી રહી છે. આમ ગુજરાતની અંદર અત્યારે ડીપ ડિપ્રેશન સિસ્ટમનું ભારે દબાણ સક્રિય બનાવીને ભારે જોર દર્શાવતી હોવાના કારણે આજની રાત્રિ દરમિયાન અને આવતીકાલ વહેલી સવાર દરમિયાન ગુજરાતમાં હજી પણ મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી શકે છે. લાંબા સમયના વિરામ બાદ બંગાળની ખાડીના દરિયાની અંદર પણ એક નવું લો પ્રેશર સિસ્ટમ, એક સાયક્લોનિક સિસ્ટમ અત્યારે સક્રિય બનાવીને જોર દર્શાવતી જોવા મળી છે અને એક શિયર ઝોન અત્યારે બંગાળની ખાડીના વિસ્તારોથી લઈને ગુજરાત ઉપર શિયર ઝોન પણ સક્રિય બનેલો જોવા મળ્યો છે. અને આ શિયર ઝોનના વિસ્તારોમાં જેમાં નાગપુર, ભુવનેશ્વર, ધાનબડ, વિશાખાપટ્ટનમ, હૈદરાબાદ, મુંબઈના દરિયાકાંઠાઈ વિસ્તારોની અંદર, જોકે અલાહાબાદનો વિસ્તાર, ગ્વાલિયરની સાથે જોધપુર, રાજસ્થાનના પંથકોની અંદર અને નવી દિલ્હીના વિસ્તારની અંદર પણ આજની રાત્રિ કડાકા ભડાકા સાથે ભારે જોર દર્શાવતી જોવા મળી શકે છે. આમ ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં આજની રાત્રિ અતિ ભયંકર સાબિત થતી હોય તેમ ગાજવીજ સાથે વીજળીના ચમકારાની સાથે ગુજરાતમાં મેઘતાંડવ થવાનું મોટું અનુમાન જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાતની અંદર મધ્ય ગુજરાતના જિલ્લાઓથી લઈને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર, કચ્છ અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે હજી પણ આગામી ત્રણ કલાકોમાં ગુજરાતમાં ઘોર અંધકાર ફેલાયેલો હોય તેમ અત્યારે ભાદરવીની અંદર એટલે કે ભાદરવી મહિનાની અંદર અને પૂર્વ ફાલ્ગુની નક્ષત્રમાં ગુજરાતમાં મેઘતાંડવ દર્શાવતી નવી સિસ્ટમ જોવા મળી શકે છે. આજથી લઈને આવનારી આઠ તારીખ સુધીમાં ગુજરાતમાં ધોધમાર વરસાદનું મોટું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે અને જેને જોતા ગુજરાત રાજ્યની અંદર સાતથી લઈને નવ ઇંચ સુધીના વરસાદ પડવાનું પણ અનુમાન જાહેર કરવામાં આવી રહ્યું છે. ગુજરાતની અંદર ચાલુ વર્ષ દરમિયાન અનેક જિલ્લાઓમાં જળબંબાકાર વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે અને આ વર્ષ દરમિયાન સૌથી વધારે વરસાદ કચ્છના પંથકોમાં પડેલો જોવા મળ્યો છે. કચ્છની અંદર આ વર્ષની અંદર અત્યાર સુધીમાં અઠ્યાસી ટકા વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે અને ભારે વરસાદ ખાબકવાના કારણે નદી નાળાઓ, ચેકડેમોની અંદર અને સરોવરોની અંદર પણ પુષ્કળ પાણીની આવક ગુજરાતમાં જોવા મળી છે. આજથી લઈને આવનારી નવ તારીખ સુધીમાં ગુજરાતના વાતાવરણની અંદર સતત પલટાવો આવતા જોવા મળશે અને લો પ્રેશરની સાથે ડીપ ડિપ્રેશનવાળી સિસ્ટમ ગુજરાતમાં સક્રિય બનીને ભારે જોર દર્શાવતી હોવાના કારણે હજી પણ જળબંબાકારથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકવાનું મોટું પૂર્વાનુમાન ગુજરાતના અનેક જિલ્લાઓ માટે જાહેર કરવામાં આવી રહ્યું છે.